વાત કરીશું વિક્રમ સંવત બે હજાર બ્યાસીના વાર્ષિક રાશિફળની. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું મિથુન તથા કર્ક રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, નિયમિત જ્યોતિષીય માર્ગદર્શનને લગતા વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. જ્યોતિષને લગતા મૂંઝવતા પ્રશ્નો માટે, જ્યોતિષના સમાધાન માટે તમે અમારો સંપર્ક મિત્રો અવશ્યથી કરી શકો છો. મિત્રો, કારતક સુદ એકમથી વિક્રમ સંવત બે હજાર બ્યાસીના વર્ષની શરૂઆત થઈ ચૂકી છે. તો આ નવું વર્ષ તમારા માટે કેવું રહેશે? તમારા માટે ગ્રહોની સ્થિતિ કેવી રહેશે? શું પરિવર્તન આવશે આ નવા વર્ષમાં તમારા જીવનમાં? આ વર્ષના ગ્રહ ગોચર અનુસાર તથા સચોટ વૈદિક જ્યોતિષ અનુસાર તમને કાર્યક્ષેત્ર, વ્યવસાય, વ્યાપાર, નોકરી, આર્થિક સ્થિતિ, પ્રેમ, પરિવાર, દાંપત્ય જીવન અને ખાસ વિદ્યાર્થીઓ માટે શિક્ષાની દ્રષ્ટિથી આવનારા આ નવા વર્ષમાં કેવા ફળ મળવાના છે, આવો વિગતવાર જાણીએ. સર્વપ્રથમ વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ક, છ, ઘ, એટલે કે મિથુન રાશિના જાતકોની. મિથુન રાશિના જાતકો માટે વર્ષ બે હજાર છવ્વીસ મિશ્ર વર્ષ રહેશે. વિક્રમ સંવત બે હજાર બ્યાસી મિશ્ર વર્ષ રહેશે, પરંતુ આત્મવિશ્વાસથી ભરેલું વર્ષ રહેશે. આ વર્ષે ધીરજ, સ્પષ્ટ વિચાર અને ગંભીર નિર્ણયોની જરૂરત પડશે. મિથુન રાશિના જાતકો સ્વભાવે બુદ્ધિશાળી, ચાલાક અને જિજ્ઞાસુ હોય છે. તેઓ નવી વસ્તુઓ શીખવામાં અને તેમની બૌદ્ધિક ક્ષમતાઓથી દરેક પરિસ્થિતિઓમાં અનુકૂળ કરવામાં પારંગત હોય છે. તમારી વાતચીત કૌશલ્ય અને ઝડપી બુદ્ધિ તમને ભીડથી અલગ પાડે છે, પરંતુ ક્યારેક આ બેવડી પ્રકૃતિ મુશ્કેલીઓ તરફ દોરી શકે છે. વર્ષ બે હજાર છવ્વીસના રાશિફળ અનુસાર, વિક્રમ સંવત બે હજાર બ્યાસીના રાશિફળ અનુસાર આ વર્ષે કેટલાક પડકારો સાથે વર્ષની શરૂઆત થશે, ખાસ કરી અને વ્યક્તિગત સંબંધો અને કારકિર્દીમાં. વર્ષની શરૂઆતમાં ગ્રહો જેવા કે ગુરુ અને શનિની વક્રી સ્થિતિના કારણે પરિણીત યુગલોને પરસ્પર સમજણ અને ભાવનાત્મક જોડાણમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. જો કે જૂન પછી જ્યારે ગુરુ બીજા સ્થાનમાં ગોચર કરશે ત્યારે સંબંધોમાં મીઠાશ પાછી આવશે અને પરસ્પર આદર અને સમજણ વધશે. અવિવાહિત જાતકોને ભાવનાત્મક જોડાણ અને વિશ્વાસની સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે, પરંતુ વર્ષનો અંત નવા સંબંધો માટે શક્યતાઓ ખોલશે. કારકિર્દીના દૃષ્ટિકોણથી જોઈએ તો આ વર્ષ એક ધીમી શરૂઆત પણ સ્થિરતાવાળું રહેશે. નોકરિયાત વ્યક્તિઓને શરૂઆતના છ મહિનામાં અવરોધોનો સામનો કરવો પડી શકે છે, પરંતુ સખત મહેનત અને પ્રામાણિકતા તેમને ઉપરી અધિકારીઓ તરફથી પ્રશંસા અને પ્રમોશન મેળવવાની શક્યતાઓ વધારશે. આ વર્ષની કુંડળી અનુસાર વ્યવસાયમાં સામેલ મિથુન રાશિના લોકોએ વર્ષની શરૂઆતમાં સાવધાન રહેવું જોઈએ, ઉતાવળ કરવાનું ટાળવું જોઈએ અને ધીમે ધીમે આગળ વધવું જોઈએ. વર્ષના બીજા ભાગમાં વ્યવસાયમાં સારી ગતિ અને નફો જોવા મળશે. વિદ્યાર્થીઓ વિક્ષેપ અને થાક આ વર્ષમાં અનુભવી શકે છે, પરંતુ શિસ્ત જાળવવાથી સફળતા અવશ્ય મળશે.
આ વર્ષની કુંડળી અનુસાર વર્ષ નાણાકીય રીતે સંતુલિત રહેશે. શરૂઆતમાં મોટો લાભ ન હોવા છતાં ખર્ચ નિયંત્રણમાં રહેશે, જેના કારણે નાણાકીય સ્થિરતા અવશ્ય આવશે. પગારદાર વ્યક્તિઓને નાના લાભ જોવા મળશે. વ્યવસાયોને કેટલાક રોકાણોથી સારો નફો જોવા મળી શકે છે, ખાસ કરીને વર્ષના બીજા ભાગમાં. જોકે રોકડ પ્રવાહ પર નજર રાખો અને વિલંબિત ચૂકવણી ટાળવા માટે બજેટ અવશ્ય બનાવો. પારિવારિક જીવન પણ મિશ્ર રહેશે. વર્ષની શરૂઆતમાં કેટલાક ઘરેલું વિવાદો અથવા સંબંધોમાં કડવાશ જોવા મળી શકે છે, ખાસ કરીને માતા પિતા અથવા ભાઈ બહેનો સાથે. જો કે જૂન પછી ગુરુનું ગોચર સંબંધોમાં સુધારો લાવશે. સાસરિયાઓ સાથેના સંબંધો સામાન્ય કરતાં વધુ સારા રહેશે. સ્વાસ્થ્યની વાત કરીએ તો આ વર્ષે મોટા ભાગના મિથુન રાશિના લોકો માટે સારું રહેશે. ફક્ત ડાયાબિટીસથી પીડિત લોકોએ ખાસ કાળજી લેવી જોઈએ. માનસિક સ્વાસ્થ્ય આ વર્ષમાં સામાન્ય રહેશે, પરંતુ વ્યક્તિગત અથવા વ્યાવસાયિક જીવનમાં ક્યારેક ક્યારેક તણાવ થોડી ચિંતાનું કારણ બની શકે છે. મિથુન રાશિના જાતકો માટે આ વર્ષ વિક્રમ સંવત બે હજાર બ્યાસીમાં કરવાના ઉપાયોની વાત કરીએ તો ભગવાન શિવને અભિષેક અવશ્ય કરો. તમારા બેડરૂમમાં ચંદન સુગંધિત રૂમ ફ્રેશનર અને લવંડર પ્લાન્ટને અવશ્ય રાખો. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિના જાતકોની. કર્ક રાશિના લોકો સ્વભાવે ભાવનાત્મક, સંવેદનશીલ અને કલ્પનાશીલ હોય છે. તમે કેરિંગ, પરિવારલક્ષી વ્યક્તિ છો અને ઊંડા સંબંધો જાળવી રાખો છો. તમારું સ્મિત, ઉષ્માભર્યું વર્તન લોકોને આકર્ષે છે. વર્ષ બે હજાર છવ્વીસ વિક્રમ સંવત બે હજાર બ્યાસી તમારા માટે પડકારો અને પ્રગતિનું મિશ્રણ લાવે છે. આ વર્ષ ધીમે ધીમે તમારા અંગત જીવનમાં સ્થિરતા લાવશે, પરંતુ કૌટુંબિક વાતાવરણ થોડું અસંતુલિત થઈ શકે છે. તમારી કારકિર્દી આ વર્ષમાં સ્થિર રહેશે અને તમારી નાણાકીય પરિસ્થિતિ સંતુલિત રહેશે. વિક્રમ સંવત બે હજાર બ્યાસીના રાશિફળ અનુસાર આ વર્ષ પ્રેમ અને સંબંધોની દૃષ્ટિએ ખૂબ જ ખાસ રહેશે. પરિણીત લોકોને વર્ષની શરૂઆતમાં કેટલાક નાના સંઘર્ષો અનુભવી થઈ શકે છે, પરંતુ તે ટૂંક સમયમાં ઉકેલાઈ જશે. વર્ષના બીજા ભાગમાં સંબંધો ગરમ, વધુ સમજદાર અને નજીકી બનશે. તમારા અને તમારા જીવનસાથી વચ્ચે પ્રેમ અને ભાવનાત્મક સુરક્ષાની લાગણી મજબૂત બનશે. વિક્રમ સંવત બે હજાર બ્યાસીના રાશિફળ અનુસાર આ વર્ષ ખાસ કરીને સંબંધોમાં રહેલા અથવા સાથે રહેતા લોકો માટે રોમેન્ટિક રહેશે. નવા સંબંધ કે લગ્ન શરૂ કરવાની શક્યતાઓ પણ મજબૂત બનશે, ખાસ કરીને જૂન પછી ગુરુના પ્રથમ ગોચર દરમિયાન. પ્રેમ પ્રસ્તાવો શક્ય છે અને કેટલાક સગાઈ પણ કરી શકે છે. કર્ક રાશિના જાતકો શરૂઆતના મહિનાઓ દરમિયાન તેમની કારકિર્દી અને વ્યવસાયમાં થોડી સુસ્તી અનુભવી શકે છે અને કામ પર સંઘર્ષો થઈ શકે છે. જો કે વર્ષનો બીજો ભાગ તકોથી ભરેલો રહેશે. પ્રમોશન અને નવી જવાબદારીઓ અને સાથીદારો સાથે સારા સંબંધો કાર્ડ પર આવે છે.
વ્યવસાય કરનારા જાતકોને શરૂઆતમાં નાણાકીય વિલંબ અથવા બજારમાં વધઘટનો સામનો કરવો પડી શકે છે, પરંતુ વર્ષના અંત સુધીમાં વ્યવસાયમાં વૃદ્ધિ અને નફો અવશ્ય જોવા મળશે. નવા સ્ટાર્ટઅપ શરૂ કરનારાઓને વર્ષનો બીજો ભાગ વધુ નફાદાયક લાગશે. વિક્રમ સંવત બે હજાર બ્યાસીની કુંડળી અનુસાર આ વર્ષ નાણાકીય બાબતોમાં સમજદારીપૂર્વક આગળ વધવાનું વર્ષ છે. ખર્ચાઓ પર નિયંત્રણ રાખો અને વધુ પડતા વૈભવી ખર્ચ કરવાનું ટાળો. વર્ષના છેલ્લા છ મહિના આવકમાં વધારો, બચતમાં વધારો અને કેટલીક સારી રોકાણોની તકો લાવશે. ઉદ્યોગપતિઓએ રોકડ પ્રવાહ પર ખાસ ધ્યાન આપવું જરૂરી બનશે. વર્ષના અંતે નાણાકીય પરિસ્થિતિઓમાં સુધારો થશે, જેનાથી સંપત્તિ સંચય માટે નવા રસ્તાઓ ખુલશે. બે હજાર બ્યાસીની કુંડળી અનુસાર વર્ષની શરૂઆત પરિવાર અને સ્વાસ્થ્યની દૃષ્ટિએ થોડી અસ્થિર બની શકે છે. તમારી માતા અથવા સ્ત્રી સંબંધિત સાથેના સંબંધો થોડા દૂરના લાગી શકે છે, ખાસ કરીને વર્ષના બીજા ભાગમાં. જો કે વર્ષના બીજા ભાગમાં તમારા પિતા અથવા જીવનસાથી સાથેના સંબંધોમાં સુધારો થશે. બાળકો મેળવવા માંગતા લોકો માટે આ વર્ષ અનુકૂળ સંકેતો આપે છે. વિક્રમ સંવત બે હજાર બ્યાસીના જ્યોતિષ કુંડળી અનુસાર એકંદરે વર્ષ બે હજાર બ્યાસી કર્ક રાશિ માટે સંતુલન, ભાવનાત્મક સ્થિરતા અને સ્વવિકાસનું વર્ષ સાબિત થશે. તમારા જીવનના દરેક પાસામાં ધીરજ, વાતચીત અને સમજણ સાથે આગળ વધવું પડશે અને ત્યારે જ આ વર્ષ તમારા માટે ખૂબ જ લાભકારી બની શકે છે. કર્ક રાશિના જાતકો માટે કરવાના ઉપાયોની વાત કરીએ તો તમારા ઘરમાં શમીનો છોડ લગાવો અને રોજ તેમના આશીર્વાદ પ્રાપ્ત કરો. તો મિથુન તથા કર્ક રાશિના જાતકો, વર્ષ વિક્રમ સંવત બે હજાર બ્યાસીનું ગ્રહ ગોચર તમારા માટે કંઈક આવી પરિસ્થિતિઓનું કરી શકે છે નિર્માણ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો. હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.